જોતા જ મોઢામાં પાણી આવતું હશે બધાયને. તો હવે ગિફ્ટ લઈ અને જાય છે એના ફ્રેન્ડ્સની બર્થડે પાર્ટીમાં. મેકઅપ બોક્સ લીધું કે?
મેં પહેલી વાર લીધું છે. આ શું છે આ?
મેકઅપ બોક્સ જો યુગ, તને બર્થડે વિશ કરવા આવ્યો.
કાર્ય ભેગો ધોર્યો રે ભાન ન ભાન આવે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો દિત્યાને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, છેક ત્યારે આપણે વીડિયો સ્ટાર્ટ કર્યો છે. હું અને દિત્યા અત્યારે ચાલીને જઈએ છીએ. કા દિત્યા? દિત્યા કે કે આજે ચાલીને જવું છે ટ્યુશનમાં. અને દિત્યા સાથે સાથે શું કરતી જાય છે? ચોકલેટ ખાતી જાય છે, એટલે ચાલીને જવું તું કા? તો એમાંથી અડધી ચોકલેટ તો મને આપ. તો દિત્યાબેનને ચોકલેટ ખાવી બહુ ગમે કે નહીં? હે, બીજી ગળી વસ્તુ કાંઈ નથી ભાવતી, પણ ચોકલેટ બહુ ભાવે નહીં? ચાલ, આજે તો છે ને હું ને દિત્યા બંને બપોરે સૂઈ ગયા હતા. કા દિત્યા? દિત્યાએ તો ઘડીક મોબાઈલ જોયો ને પછી રડી અને સૂઈ ગઈ હતી. રડતી હતી કા? નહોતું શું એટલે તો
નહીં, ના તો શું એટલે.
નહોતું સુવું ને પછી સૂઈ ગઈ. તો મારી પાછળ છે તો ઉઠી, નહોતું સુવું તોય કા સૂઈ ગઈ હતી. અને અહીંયા જોઈ લો, રસ્તામાં કેટલા બધા સિક્યુરિટી ગાર્ડ બેઠા છે. દિત્યા ત્યારે આરામમાં છે. દિત્યા, બીવાનું ન હોય એનાથી, શાંતિથી એની પાસેથી નીકળી જવાનું. એ કાંઈ ન કરે, એ આપણા ફ્રેન્ડ્સ જ હોય, એ થોડુંક કંઈ કરે. એ આરામ કરે છે અત્યારે, એનો આરામનો ટાઈમ છે, પછી આખી રાત જાગશે. જો કેવા લોટી ગયા. નરેશ ગયા છે વેરાવળ, બપોરના ગયા, હજી આવ્યા નથી. મને કહીને ગયા હતા કે હું હમણાં થોડીક જ વારમાં આવું, તો એ દિત્યા તાર પપ્પા તો હજી આવ્યા જ નહીં કા?
આય મારા હાટુ એ બુક લઈ ને યુગના હાટુ ગિફ્ટ લઈ.
હા, અને આજે યુગનો બર્થડે પણ છે, તો યુગ આવે પછી આપણે એને વિશ કરી દઈએ. ભણવા ગયો છે, હજી આવ્યો નથી. આગળ ભણીને આવશે ને એટલે સીધો ઘરે આવશે કા?
પછી મને બોલાવી જાહે.
હા, દિત્યાબેનને જવાનું છે યુગની બર્થડે પાર્ટીમાં.
હમ પછી હું કેક ખાઈને આવી.
હમ કેક ખાશે, જમીન આવશે પછી કા?
હમ પાવભાજી પાવભાજી.
તો એના માટે પાઉંભાજી છે, એના માટે કંઈક ગિફ્ટ લઈ જવું પડશે ને તારે.
હમ
તો એના પપ્પા હવે વેરાવળથી શું ગિફ્ટ લઈ આવી આપણે જોઈએ કા? જો અમે ટ્યુશનમાં આવ્યા ને તો અમને મંકીનું બચ્ચું જોવા મળ્યું. જો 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 કેવું પારી ઉપર ચડી ગયું, ફટાફટ વંડી ઉપર ચડી જાય.
જો મારું બચ્ચું આવ્યું.
જોઈ લે કેવું ઠેકડા મારે દિત્યા. ચાલો તો આપણે દિત્યાબેનને ટ્યુશનમાંથી મૂકીને આવી ગયા અને આમથી જો યુગભાઈ આવી ગયા. યુગભાઈનો આજે બર્થડે છે. યુગ, હેપી બર્થડે.
Thank you.
તમે બધા યુગને હેપી બર્થડે કોમેન્ટ કરી નાખજો. શું છે આજ પાર્ટી બાર્ટીનું તો કંઈક કહેતો જાય.
Pav bhaji pav bhaji.
હે, Pav bhaji છે તો બધા આવીએ કે જમવા?
હા, આવી
તો હું રસોઈ ન બનાવું હો. યુગ એવડો મોટો થયો ને તોય હજી બીકણ છે. હાવ લાકડી લઈને ગાયને ભગાડે છે. એ ખાલી ઈ કરતોય વહી જાય. જા જા, એવડો મોટો છોકરો કોઈ દી બીવે?
ધીરે ધીરે
હે, નો બીવે, હવે કોઈ દી નો બીવે. એક અવાજમાં વહી ગઈ. યુગ ગાય તારું માનતી લાગે, તાર ફૂઈની ગાય છે.
ભૂલી ગઈ છે.
વાહ રે વાહ, હગી જ છે તો તો એની પાર્ટીમાં આવવું હોય ને એટલે આવી ઘેર.
નહીં ભાઈ, નથી બધું ખબર ગલતી કરીને વહી ગઈ રોટલા.
હે, ઓય ચાલો, તો નરેશ છે ને બપોરના જમીને એક પણ મિનિટ વેસ્ટ કર્યા વગર સીધા વેરાવળ વહી ગયા હતા કે હું હમણાં જાઉં છું, મારે ફૂલ કામ છે. અને અત્યારે જો ઘડિયાળમાં કેટલા વાગ્યા? છ વાગ્યા છે. તો છ વાગે આવ્યા છે, તો કામ બધું હતું એ ક્યાં ગયું?
છ વાગે બીજું માર્કેટમાં કામ હોય ને,
માર્કેટમાં તમે એમ કીધું હતું કે મારે થોડુંક જ કામ છે, હમણાં એક કલાકમાં તો પાછું.
વધી જાય કામ, બહાર નીકળ્યા પછી થોડું કામનું ઓલું રહે.
મોદીને એટલું કામ તો નહીં હોય.
થોડો થોડો વધારે છે કોઈનો.
તો આજે જો યુગનો બર્થડે છે તો નરેશ એના માટે ગિફ્ટ લાવ્યા છે, તો અમને બતાવો ગિફ્ટ. મેકઅપ બોક્સ લીધું કે મેકઅપ બોક્સ?
મેં પહેલી વાર લીધું છે. આ શું છે? આ કલર બોક્સ છે. એ સવારમાં ઉઠીને હું હજુ બ્રશ નતો કર્યો ત્યાં મને કહી ગયો કે તમે મને ગિફ્ટમાં શું આપશો? હું કે તારે શું જોઈએ? વોટર કલર દઈ દેજો. વોટર વોટર કલર
સામેથી કહી દીધું કા માગવું એ કે તો પછી સામેથી જ માગી લેવાય ને એમ. તો જો આ રીતના કંઈક કલર છે, મસ્ત છે વોટર કલર.
ઓલા બીજા વોટર કલર આવે પણ નાના છોકરા માટે નહીં, ઓલા હોય થોડાક.
હમ ડબ્બીમાં આવી ને.
હા, એ બગાડ નાખે નાના છોકરા.
હમ બીજું શું લીધું છે?
હા, બરોબર રહે એને માપે. બીજું બુક છે ને કંપાસ છે ને એવું બધું છે, બીજું નાના મોટું બીજું કંઈ નથી.
હમ તો આખા આટલા આટલી કલાક રખડીને તમે ખાલી આટલું જ લીધું છે?
આમાં વાર લાગી ગયા લેતા.
તો તો તમે તો મારા કરતા વૈધા.
તારા ભેગો રહીને
માર ભેગો રહીને માર જેવો થઈ ગયો એમ કે.
કાર્ય ભેગો ધોર્યો રે, ભાન ન આવે ભાન આવે.
જે શીખવાનું છે એ નથી શીખવું, જે નથી શીખવાનું એ શીખી લીધું. વાહ ભાઈ વાહ. ચાલો, તો ક્યારના અમે છે ને યુગની ગિફ્ટ પેક કરતા હતા અને એ પણ અમે સોનાના કાગળમાં પેક કરી, બરાબર ને? અમે બંને મહેનત કરી અને જો અહીંયા છે ને મસ્ત આપણે ગિફ્ટ રેડી કરી દીધી છે.
બરાબર છે.
ખડખડ ખડખડ થાય ગિફ્ટ તો ખબર પડી જાય આમાં આમ આમ કરશે એટલે.
હમ અહીંયા કહી તો દીધું તું શું જોઈએ, પછી હું
હા, તો નરેશ એમ કહેતા હતા કે આપણે એને એમને જ આપી દઈએ કે ગિફ્ટ પેક નથી કરવું, એમ હાથમાં આપી દઈએ એમ.
એમને કઈ નતો કેતો, હાથમાં કઈ નતો કેતો, એવું કે આમ થોડુંક નાનું પેકેટ, આ બોક્સ મોટું હતું, આપણે બોક્સ નાનું મળ્યું નહીં આપણે, પછી આ
હા, તો મેં એમ કીધું કે આપણે છે ને છોકરાઓને આવી રીતે ગિફ્ટ પેપરમાં પેક કરીને ગિફ્ટ આપીએ ને તો એને મજા આવે છોકરાઓને એમ ખોલીને જોવાની ને ઉત્સુક, હા ઉત્સુકતા રહી એને કે આની અંદર શું હશે એમ.
હમ મજા આવે ખોલવાની, એક્સાઇટમેન્ટ રહી. બરોબર.
એટલે પછી અમે અત્યારે ટાઈમ કાઢી અને યુગ માટે મસ્ત ગિફ્ટ તૈયાર કરી દીધી છે. દિત્યા મને એમ કીધું કે મને છે ને ટ્યુશનમાંથી વહેલી તેડી જાજે કે મારી યુગની બર્થડે પાર્ટીમાં જવું છે. જેટલી એના ઘરને ઉતાવળ નથી ને એટલી આપણે ઉતાવળ છે.
હમ
દાંતિયો નવો લીધો લાગે એટલે દેખાવ કરે છે.
રાતે નવો આવ્યો છે,
આવ્યો છે તો મજા આવે માથું ઓડાવવાની.
મસ્ત છે હો.
હમ તો મને દેજો ઓડાવવા. ચાલો, તો હવે છે ને થોડું ઘણું આપણે કામ છે એ કરીએ. અને આજે તો છે ને ઇસ્ત્રી કરવામાં મેં રજા રાખી દીધી હતી ના.
હમ
હા, બે દિવસ એકદમ સતત ઇસ્ત્રી કરી આખો દિવસ. તો હજી થોડા ઘણા કપડાં મારા સાડીઓને એવું બાકી રહી ગયું હતું, પછી આજે થાકી ગઈ હતી ને તો આપણે રજા રાખી દીધી છે. હવે પાછું કાલે ટાઈમ મળશે ને તો કાલે કરશું, બાકી કાલે તો એક જગ્યાએ આપણે મેરેજમાંય જવાનું છે. અને હવે થઈ ગઈ છે સિઝન ચાલુ મેરેજની, કાલને પછી પરમ દિવસેથી તો અમારા ભાઈઓમાંય થઈ ગયા ચાલુ, એટલે રોજ ત્યાં જવાનું કા, પછી મજા આવશે બધાને વિડીયોમાં મેરેજ જોવાની.
હમ બરોબર છે.
ચાલો ધીમે ધીમે આપણે રસોઈ સ્ટાર્ટ કરી દઈએ. ખીચડી મૂકી દીધી છે મેં, અને આજે છે ને ઓળો બનાવવાનો છે. હવે છે ને આપણે શિયાળામાં છેલ્લો છેલ્લો ઓળો ખાઈ લઈએ, પછી તો હવે ગરમીનું પ્રમાણ વધશે કે ઠંડી પડશે હજી?
હવે ન વધે.
પછી તો આમે મેરેજની સિઝન ચાલુ થઈ જાય, પછી ઘરની રસોઈ કંઈ ખાવા બહુ નહીં મળે. તો આજે ઓળો, રોટલા અને સાદું ભોજન ખાઈ લઈએ મસ્ત. તો પહેલા તો રીંગણા શેકી નાખીએ બાર ભઠ્ઠો કરીને. ચાલો તો જો આપણે ઓલી શેરીમાં મંકી જોયો તો ને એ અહીંયા છેક પહોંચી ગયો છે આપણા ઘરે. હમણાં જ અમે જોયો તો મંકી. ની યુગ એમ ન કરાય યુગ.
એ માર છે તો તને તોલો તોડી નાખ્યો. એ આને લઈ જા, આને લઈ જા મંકી, આને લઈ જા.
જો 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 યુગ, તને બર્થડે વિશ કરવા આવ્યો.
મારો બર્થડે ભાઈ,
આમરા ખાવા લાગે એને. આગળ દિત્ય આવશે તાર ખાય છે
મારો બર્થડે આવ્યો છે ભાઈ.
તાર બર્થડે. હા ચાલો તો જો શેરીના બધા લોકો બહાર નીકળી ગયા જોવા. અહીંયા એટલા માણસો છે, આમથી એટલા છોકરા આવે જોવા. આખી શેરી બાઈને નીકળી ગઈ.
તો જો અહીંયા છે ને અમારા ઘરે જો અહીંયા મંકી આવ્યો છે, આની પેલા દેખાડ્યો તો ક્યાં દિત્ય?
પપ્પા, હમને ત્રણ વાર મંકી માર્યો, એક તો માને, એક તો મને ટ્યુશનમાં ગઈ તો એ ને એક તો ઉતાણે.
હા જો એ કંઈક છે ને બોલે છે પણ સમજાતું નથી, ને કૂતરા એને જોઈને ભહે છે કે આ કયું પ્રાણી આવી ગયું. અમારા વાંદરા ઓછા જોવા મળે કાં દેવત કાકા? જો જો કૂતરા ભહે. જો અહીંયા આવી ગયો ને અહીંયા એક મંકી આવ્યો ને આખા બધા શેરીના માણસો જોવા આવ્યા.
ચાલો તો અહીંયા અમારા દિત્યાબેન લેસન કરે છે. શેરીમાં ઊભા ઊભા લેસન કરે, અહીંયા બેઠા બેઠા કરી દીધી કા.
નહીં, મારે
અને મેં અહીંયા જો મસ્ત આપણે ભઠ્ઠો કર્યો છે.
મમ્મી, મને આગળ પાર્ટીમાં જવાનું છે, આ લેસન થઈ જાય ને પછી
આજે છે ને દિત્યાનું લેસન વહેલું વહેલું થઈ ગયું, કેમ કે એને બર્થડે પાર્ટીમાં જવાની બહુ ઉતાવળ છે કા.
ને ઉતાવળ છે, એટલે હું ગિફ્ટ લઈને જાય, ફ્રોક પહેરીને જઈશ.
હા ચલો અત્યારે આપણે જો અહીંયા મસ્ત ભઠ્ઠો કરી અને રીંગણા નાખી દીધા છે શેકવા. તો રીંગણા શેકાઈ જાય ને પછી આપણે મસ્ત ઓળાનો વઘાર કરી નાખીએ. અમારા દિત્યાબેનને આજે એટલી ઉતાવળ હતી, એટલી ઉતાવળ હતી ને કે ફટાફટ લેસન પણ થઈ ગયું આજે. એકદમ આમ તોફાની ન કર્યા ને જલ્દી જલ્દી લેસન કરી નાખ્યું, કેમ કે એને બર્થડે પાર્ટીમાં જવું ને એટલે કા. આજે ડાઈ દીકરી થઈ ગઈ અને જો ચેન્જ કરી નાખ્યું છે, મસ્ત રેડી થઈ ગઈ છે. વાહ, બે ચોટલી વાળી લીધી છે કે હમ અને મસ્ત ફ્રોક પહેરી લીધું છે અને ગિફ્ટ પણ સાથે લઈ લીધી છે કા.
હમ.
હા તો હવે ગિફ્ટ લઈ અને જાય છે એના ફ્રેન્ડ્સની બર્થડે પાર્ટીમાં. ચાલો તો દિત્યાબેન વહી ગયા બાજુમાં બર્થડે પાર્ટીમાં. અને અહીંયા જો મેં મસ્ત મજાનું છે ને ઓળો વઘાર નાખ્યો છે. હમણાં તો કેટલા દિવસથી આપણે ઓળો જ નથી ખાધો. જો કેટલો મસ્ત લાગે છે, જોતા જ મોઢામાં પાણી આવી જેવો મસ્ત છે. હવે એમાં ઉપરથી લીલા ધાણા એક નાખવાના બાકી છે. બાકી આપણો મસ્ત મજાનો ઓળો છે, રેડી થઈ ગયો. અને મમ્મી ચૂલા ઉપર રોટલા બનાવે છે, ફટાફટ રોટલા બની જાય ને પછી જમી લઈએ. અને અત્યારે મારે છે ને ખજૂર બિસ્કિટ બનાવવાનો વિચાર છે, કેમ કે માલ સામાન તો હું ક્યારનો બે ત્રણ દિવસ થયા લઈને પડ્યો છે એમનો, પછી ટાઈમ નહીં મળે પાછો. એટલે અત્યારે થોડીક વાર હું ફ્રી છું ને તો મને એવો વિચાર આવ્યો કે ચાલ ને દિત્યા પણ નથી ત્યાં ટાઈમ છે ને તો હું ખજૂર બિસ્કિટ બનાવી નાખું. ચાલો તો જો પ્લેટફોર્મ ક્લીન થઈ ગયું છે, જમવાનું બધું આપણે ફળિયામાં બેસીને જમીએ છીએ હમણાં. અને અહીંયા જો ખજૂર બિસ્કિટ બનાવવાના છે ને તો એની બધી તૈયારી આપણે કરી લીધી છે. કાજુ, બદામ, ખજૂર, કોપરું, મેરીગોલ્ડ બિસ્કિટ અને ઘી.
તો ફટાફટ છે ને આપણે પેલા ખજૂર શેકી લઈએ, કાજુ બદામ શેકી લઈને એને ભૂકો કરી નાખીએ. જો અહીંયા આપણે છે ને કાજુ બદામ મસ્ત સાંતળી લીધા છે ઘીમાં. હવે થોડીક વાર ઠંડા થાય ને પછી આને ક્રશ કરી લઈએ. અહીંયા જો આપણે બિસ્કિટ પણ ઢગલો કરી દીધો છે અને અહીંયા મૂકી દીધો છે પાછું ઘીમાં ખજૂર શેકવા માટે. હવે આ એકદમ મેલ્ટ થઈ જાય ને પછી આપણે બધું એડ કરશું એમાં. અને આમાં છે ને મેં ઠળિયા વગરનો ખજૂર લીધો હતો અને એકદમ સોફ્ટ ખજૂર આવે ને એવો ખજૂર લીધો હતો, એટલે ફટાફટ મેલ્ટ થઈ જાય. બાકી તો બહુ વાર લાગે, હાથ દુખી જાય હલાવી હલાવીને.
ચાલો તો અત્યારે મેં છે ને એક થોડીક પંદર વીસ મિનિટની મસ્ત નાની એવી નેપ લઈ લીધી છે, નીંદર કરી લીધી છે જરાક એવી. અને અહીંયા છે ને કંઈક કામ ચાલુ છે.
અહીં મોટો કાર્યક્રમ ચાલુ છે, મોટું રસોડું ચાલુ છે અહીંયા. જો
હા, જો ક્યારની ખજૂર બિસ્કિટ ખજૂર બિસ્કિટ બનાવવાનું કહેતી તો આજે બનાવ્યા છે એમ.
ફાઇનલ આજ લઈ લઉં ને વારો, પછી પાછો વારો નહીં આવે. હવે મેરેજ ચાલુ થઈ જાય કાલથી બધાય, એટલે પછી હું કાલના આજ બનાવી નાખું.
હમ
પછી મેરેજમાં રસોઈ ન કરીએ તો સવારમાં નાસ્તામાં છે ને ખજૂર બિસ્કિટને એક બટકું ખાઈ લઈએ ને તોય બપોર થઈ જાય એમ.
હમ પણ એવું થોડું કરાય, મેરેજમાં ગયા હોય તો પછી ત્યાં જ ખાવાનું હોય ને.
હા ત્યાં જ ખાવાનું, પણ સવારમાં હું ભૂખા પેટે થોડુંક જવાય એમ.
હા, તો હરખું આમ ખવાય, ત્યાં જઈને ખાધું હોય ને, અહીંથી ભૂખા પેટે ગયા હોય ને તો સરખું હરખું ખવાય એમ, મજા આવે.
વસૂલ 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 એમ ને. જો ડુંગર બનાવ્યો
વસ્તુ મજા આવે એમ, એને ફરક ન પડે કઈ જાય.
અહીં, જો ડુંગર બનાવ્યો મેં, નાની નાની થેપલી વાળી ખજૂરની, પછી અંદર બે બિસ્કિટ, ઘણા ત્રણ બિસ્કિટનું લેયર કરે, હું બે બિસ્કિટનું કરું છું.
હા
અને આવી રીતે જો પછી છે ને આમાં રગદોડતી જા અને હવે ચાકાની મદદથી પછી આમાં આગળ હું ચાર કટકા કરી નાખીશ એટલે મસ્ત ડિઝાઇન દેખાશે એમાં. તો બધાને આવડતું જ હોય, ઈઝી છે, આમાં કઈ અઘરું છે નહીં, બધાને ઘરે બનતા જ હોય.
હા હા,
અમારી ઘરે નહોતા બન્યા આ શિયાળામાં, ગયા શિયાળામાં તમે બનાવ્યા હતા. મને એમ થતું હતું કે શિયાળો વયો જાય ને ખજૂર બિસ્કિટ ખાધા વગરના રહી જાય.
ઠીક
હું એક દી ગઈ ને વેરાવળથી પાછા લઈ આવી કિલો એક ખજૂર.
ઠીક. ચાલ તો હવે છે ને તમારે ઘરે ન બનાવ્યો હોય ને તો તમે નીચે કોમેન્ટ કરીને કહેજો કે અમારા ઘરે નથી બનાવ્યા.
હા,
અને જલપાઈ કીધું ને કે બધાને ઘરે બનતા જ હોય, ઘણા ન પૂગ્યા હોય કે ન બન ન પૂગતા હોય.
બનતા જ હોય શિયાળામાં તો આ સ્પેશિયલ. હા, આપણી જેમ ઘણી એમ હોય, આપણે છેલ્લે છેલ્લે પુગાણું.
ચાલો તો ભાઈ છે ને આ એક એક ખજૂરનું બિસ્કિટ બની ગયું છે. એવું છે ખજૂરનું બિસ્કિટ, બરોબર.
હા,
તો એમાં મને એક વસ્તુ સમજાતી નથી, આ ખજૂર બિસ્કિટ હેલ્ધી કહેવાય કે અનહેલ્ધી કહેવાય?
હમ હેલ્ધી કહેવાય.
હેલ્ધી કહેવાય પણ ખજૂર અનહેલ્ધી કહેવાય. બિસ્કિટ તો અનહેલ્ધી હોય, તો મેંદાના હોય, તો મેંદાના હોય ને,
હવે હે મેંદા ના હોય પણ સુગર ફ્રી હોય, મોરા હોય હાવ,
સુગર તો છે.
એટલે થોડીક જ હોય એમ, એટલે મોરા હોય,
એટલે આ એમાં હેલ્ધી ને અનહેલ્ધી કંઈ નહીં, આ ખાલી ખાવાની મજા આવે એવું હોય. હા, એવું હોય છે, એવું હોય છે.
સ્વાદ આવવો જોઈએ.
અમારે આ અનહેલ્ધી ને હેલ્ધી માટે ને એવું બધું ક્યાંક ન કરતા. આ બધી આ તમે બહારના બિસ્કિટ લઈને ખવડાવી દીધા ને.
ખજૂર આવી ગયો ને એટલે ખજૂર હેલ્ધી કહેવાય.
બરોબર, તે પ્રકારનો કાર્યક્રમ છે. જો ને આ પ્રકારના બની ગયા છે અહીંયા.
એમાં જો અલગ લેયર દેખાય, બે બિસ્કિટ એડ કર્યા, કેટલું મસ્ત લાગે છે, ખાવામાં સરસ લાગે.
હમ
આ પેલા હે
ખાવા ખાવા ઉપરથી મને યાદ રહ્યું યાદ આવ્યું કે આ મારે તો જમવાનું બાકી છે.
મારે નર્સ બાકી જ છે, તો
તારે બાકી છે?
બારબર તો મમ્મી પપ્પાએ ખાઈ લીધું કાં?
મમ્મી પપ્પાએ ખાઈ લીધું. કે આ તો તારું કઈ બનશે, અમે તો અમારા ટાઈમે ખાઈ લઈએ ને. દિત્યાબેન વહી ગયા છે પાર્ટીમાં.
બરોબર, ચાલો તો આ પૂરું થાય ને પછી આપણે પણ ખાઈ લઈએ.
ના, તમને બહુ ભૂખ લાગી હોય તમે સ્ટાર્ટ કરો, મારે તો જ વાર લાગી જશે એમ.
મને તો ભૂખ લાગી, કેમ કે મારો ભાઈ હું બે ટાઈમ જ ખાઉં છું ને બપોરે કંઈ ખાધું જ નહોતું પાછું. બપોરે એટલે રૂંઢે, આ તો રૂંઢે પાછા તમે ખાઈ લીધું હોય છે કંઈક ને કંઈક તો.
થોડોક નાસ્તો કર્યો હતો અમે.
હા, તો એ રૂંઢે મેં પાછો અડધો ગ્લાસ પાણી પીધું એ.
તમારે ખાઈ લેવાય ને, કોણે ના પાડી હતી?
હા તો હાલો ખાઈ લો.
ચાલો તો હું આઠ વાગ્યાની બનાવવા વળગી હતી ખજૂર બિસ્કિટ, અત્યારે નવ વાગી ગયા છે ઘડિયાળમાં. ફાઇનલી માંડ માંડ પૂરું થયું છે. હવે આ બધું જો મસ્ત મસ્ત અહીંયા ગોઠવી દઉં છું, કેમ કે એકલી એકલી બનાવતી હતી ને એટલે વાર લાગે. નરેશે મને હેલ્પ કરી હોત ને તો એટલી વાર ન લાગે.
મારે જમવાનું બાકી હતું, બાકી હું કરી નાખે હેલ્પ.
તો જમી લીધું કે આરામથી અધૂરું રહી ગયું?
ના, અધૂરું રહી ગયું.
હમ જ મોઢામાં પાણી આવતું હશે બધાયને, પણ તમે બધાય ઘરે બનાવીને ખાઈ લેજો, અમે બધા અહીંયા ખાઈ લેશું.
હમ
કેવું મસ્ત લાગે નરેશ?
મસ્ત લાગ્યો. દેરાણી ફોન હતા.
તો પછી વાત કરી લેશું.
ચાલો તો મેં છે ને ટેસ્ટ લઈ લીધો છે, ફરી તમે સામે લઈ લો એટલે તમને લાગે ને ખાધા હાશું કેમ. મસ્ત છે એમ. તમે ખાવ છો ખજૂર બિસ્કિટ? સવારે સવાર વહેલા ઉઠીને હમ બધાને પહેલાં ખાય મને વહેલા વહેલા ઉઠીને. અમે એક કામ કરે, આ ટોપરું છે ને ઉપર જરા જરા સાઈડ દે હજુ.
હજી ડબ્બામાં ભરવા છે ને, એટલે મસ્ત ડબ્બો ગોતી ને પછી એમાં ભરી દો. ચાલો તો જો ઘડિયાળમાં વાગી ગયા છે બાર, અને આજે તો છે ને બહુ લેટ થઈ ગયું હતું, કેમ કે આપણે ખજૂર બિસ્કિટ ટાઈમે બનાવવા વળગ્યા રસોઈ કરીને, એટલે એક કલાક એમાં બગડી ગઈ. પછી મોડા મોડા જઈમાં, જોકે હું એક જ પાછળ રહી ગઈ હતી. પછી બધું રસોડામાં પોતું મારીને વાસણ સાફ કર્યા ને ત્યાં દસ સાડા દસ જેવો ટાઈમ વાગી ગયો હતો. અને દિત્યાબેન પણ જો બર્થડે પાર્ટીમાં ગયા હતા તો આવીને દાદા દાદી સાથે સૂઈ ગઈ છે. અને મારે એડિટિંગનું ને એવું બધું કામ બાકી છે, હજી બાર વાગી ગયા છે તોય હજી કામ નથી થયું. તો હવે એક વિડીયો એડિટ થશે તો ફટાફટ એક કલાકમાં આપણે કંઈક વિડીયો જેટલો એડિટ થાય એટલો કરી નાખીએ અને પછી સૂઈ જાય. અને સવારે પણ વહેલું ઉઠવાનું છે, કેમ કે કાલથી પછી હવે મેરેજની બધી સિઝન ચાલુ થઈ જ જાય છે. કાલે એક જગ્યાએ જવાનું છે, હવે ખબર નહીં મમ્મી પપ્પા જાય કે હું ને નરેશ જાય, કદાચ તો મમ્મી પપ્પા જ જશે. પછી પરમ દિવસે પાછું ભાઈઓમાં લગ્ન લખાય છે, એટલે ત્યાં તો બધાને જવું પડશે. એટલે હવે જોઈએ શું થાય કાલથી. ધીમે ધીમે બધું ચાલુ થઈ ગયું છે એટલે કન્ટિન્યુ હવે પંદર દિવસ સુધી આમનામ ચાલુ જ રહેશે. તો હવે થોડુંક આપણે આરામે જોશે ને કામ પણ સાથે સાથે છે. તો વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.